અહીંયા મારા મિત્ર ચિરાગ ત્રિપાઠી ઉપસ્થિત હશે. અમે લોકોએ 2009માં એક આલ્બમ કર્યું હતું, મજાની લાઈફ. એની અંદર એક સોંગ ચિરાગે લખ્યું હતું, અમે ભેગા થઈને એને બનાવ્યું હતું. અને એ સોંગ હું અહીંયા ટાંકી રહ્યો છું, એની કાવ્ય પંક્તિઓ. તું હમણાંથી હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. ફૂલોને કદી અડતો નથી ને પ્રેમમાંય પડતો નથી. ઝાકળને કદી મળતો નથી ને ટહુકાય સાંભળતો નથી. અરે છમ છમાછમ બૂંદો જ્યારે આકાશેથી પડતી હોય એમાં તું પલળતો નથી. તો બાના બનાવીને રજા લે, વીતેલા દિવસોની મજા લે, ભેગા કર ગલીઓના બચ્ચાઓ, આંટી દે બે ચાર કંચાઓ, કરી લે પકડા પકડી, માની જા થોડું ઝઘડી, દોડીને સંતાઈ જા, ફળિયામાં ફંટાઈ જા, જડે તો અંચાઈ ખા. તું ના કરવાનું કરતો રહે છે ને કરવાનું કરતો નથી. તું ના કરવાનું કરતો રહે છે ને કરવાનું કરતો નથી. પોતાને ગમે એવા બે ચાર શ્વાસો ભરતો નથી. ઢળતી સાંજે લીલા લીલા હરિયાળા બગીચે જઈ ખુલ્લા પગે ફરતો નથી. તો બારિયા બંધ હવે ખોલી દે, નિરાતે ઝૂલામાં ઝૂલી લે, હૂંફાળા ખોળામાં બેસીને વાલ ભર્યા હાથોને ચૂમી લે, ઉડતા પતંગિયાને રમતી ખિસકોલીઓને જોઈ તું જરા ઝૂમી જરા રમી લે. તું ખાલી ખમ અગાશી પર જઈને તારાઓ ગણતો નથી. ખાલી ખમ અગાશી પર જઈને તારાઓ ગણતો નથી. આવતા ને જતા તારા ગમતા ગીતો ગણગણતો નથી. અરે રેતીના ઢગલામાં બેસી સપનાના મહેલો પણ અમથા અમથા ચણતો નથી. તું હમણાંથી હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી.